આજનો યુગ ખૂબ કોમ્પ્લિકેટેડ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે. અત્યારનું નવું યુવા જનરેશન અને અત્યારે વ્યસનોની ચડ્યું છે. આમ તો જોકે અમારો ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ એ વ્યસનથી દૂર છે, પણ સમય અને સંજોગોની થોડી પરિસ્થિતિના અનુસંધાને દસ ટકા વર્ગ ક્યાંક યુવા વર્ગ વ્યસનની લતે ચડ્યો હોય તો જેટલું શિક્ષણ સમાજમાં મજબૂત બનશે એટલા શિક્ષણના પ્રભાવથી વ્યસનોથી યુવાનો દૂર રહેશે અને એ તરફી અમારા સતત પ્રયત્નો રહેશે. રોજ તારીખ ત્રણ બે બે હજાર છવ્વીસના રોજ અરવલ્લી જિલ્લા ઘટક ગુરુ બ્રાહ્મણ સમાજ તરફથી છઠ્ઠો સમૂહ લગ્નનું આયોજન કરેલ, જેમાં સોળ નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા અને સમાજ તરફથી સોળ સોળ નવયુગલોને અને દીકરીઓને ખૂબ મોટા પ્રમાણમાં કરિયાવર અને દાન મળેલો અને સમાજનો અમને ખૂબ જ સહકાર મળેલો. સમાજ દ્વારા મિનિમમ પાંચ હજાર ઉપર સમાજ બંધુઓ ભેગા મળી અને એક જ મંડપ નીચે છઠ્ઠો સમૂહ લગ્ન ખૂબ ધામધૂમપૂર્વક ઉજવી અને ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજના પ્રમુખથી માંડી અને તમામ હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા અને મારા સમાજના અગ્રગણ્યો, રાજકારણીઓ તેમજ જે કંઈ આગળ પ્રગતિ કરી છે એવા મહાનુભાવો પણ હાજર રહ્યા અને એમને ખૂબ સાથ અને સહકાર આપ્યો. એ બદલ સમાજના અમે ઋણી છીએ.
યુવા સંગઠન અને ભાવિ પેઢી અને શિક્ષણને લઈને આપ શું કહેવા?
આજના છઠ્ઠા સમૂહ લગ્નમાં મોટો જન સમુદાય એકત્ર થયો, જેમાં સમૂહ લગ્ન તો એક ઘટકનો પ્રક્રિયાનો ભાગ છે. એ સિવાય યુવાનો માટે યુવાનો વ્યસનના માર્ગે ન ચડે અને સાચી શિક્ષણની દિશામાં એ આગળ વધે એ માટે અમે આગામી ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે એક અમે સેમિનાર યોજી એમને શિક્ષણના ક્ષેત્રે અમે એમને માહિતીગાર કરવા માંગીએ છીએ. તેમજ જીપીએસસી ના વર્ગો પણ અમે આ ઘટક દ્વારા શરૂ કરવા માંગીએ છીએ. મહિલાઓના સમાજમાં અનિચ્છનીય બનાવો બની રહ્યા છે.
યસ.
એમાં ગામ ગ્રામીણ કક્ષાએ સમિતિ બનાવી તેનું નિદર્શન જિલ્લા કક્ષાએ થાય અને સમાજની દીકરીઓ અન્ય જગ્યાએ સમાજ વિરુદ્ધ જઈ લગ્ન ન કરે એ દિશામાં અમે પ્રયત્નો કરવા માંગીએ છીએ.
હા, ઓકે.